નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું ખેડૂત મિત્રો Kisan Sathi YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટે ખુશીના એક સમાચાર છે. તો ખેડૂત મિત્રો, સરકારશ્રી દ્વારા, રાજ્ય સરકાર દ્વારા કે રાઈ અને ચણાના ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂત મિત્રો ફોર્મ ભરવાની તારીખ જાહેર કરવામાં આવી છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, તેનો પ્રતિ મણ દીઠ અને પ્રતિ ક્વિન્ટલ દીઠ ભાવ કેટલો છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ અને ફોર્મ ક્યારથી ભરવાના શરૂ થવાના છે અને ક્યાં સુધી ભરી શકાશે એ તમામ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આપણે જણાવવાના નથી. તો ખેડૂત મિત્રો, હજી સુધી જો તમે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરી ખેતી અને યોજનાને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે વાત કરીએ તો કે ખેડૂત હિતમાં રાજ્ય સરકારે એક ખેડૂત મિત્રો, ખેડૂત હિતમાં રાજ્ય સરકાર દ્વારા સદૈવ સંકલ્પબદ્ધ એવી રીતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શન હેઠળ વર્ષ 26-27 માટે ટેકાના ભાવે ખરીદીનો નિર્ણય લેવાયો છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ટેકાના ભાવે ખરીદી અંતર્ગત ચણા માટે ખેડૂત મિત્રો 5800 પ્રતિ ક્વિન્ટલ એટલે કે પ્રતિ મણ દીઠ એક મણના 1175 રૂપિયા છે ખેડૂત મિત્રો. અને રાઈની જો વાત કરીએ તો કે 6200 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1240 પ્રતિ મણ દીઠ છે, એટલે કે 1240 રૂપિયા એક મણનો રાઈનો ભાવ થયો અને ચણાનો 1175 રૂપિયા એક મણનો ભાવ થયો ખેડૂત મિત્રો. આ વાત ખેડૂત મિત્રો આપણે ભાવની વાત થઈ. હવે આગળ વાત કરીએ કે આપણે આ ફોર્મ ભરવા માટે ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થશે ખેડૂત મિત્રો? તો ખેડૂત મિત્રો, ઓનલાઈન નોંધણી માટે તમારે 13 ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાનું શરૂ થશે ખેડૂત મિત્રો, અને આ ફોર્મ 5 માર્ચ 2026 સુધી ભરી શકાશે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થાય કે આ ફોર્મ ક્યાં ભરવા આપણે? તો તમારા નજીકના ઈ ગ્રામ કેન્દ્ર ખાતે અથવા તમારા ગામમાં વીસી પાસે આ ફોર્મ ભરાવી શકો છો ખેડૂત મિત્રો. તમારા ગામમાં એક ઈ ગ્રામ કેન્દ્ર ખાતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી શકો છો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમારે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની આપણે થોડી ઘણી વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ ફોર્મ માટે 7/12/8, 7/12/8 અ. ત્યારબાદ ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો કે આધાર કાર્ડ જરૂર પડશે ખેડૂત મિત્રો તમારે. ત્યારબાદ બેંકની પાસબુકની જરૂરિયાત પડશે અને ખેડૂત મિત્રો તમારે પાક વાવેતરનો દાખલો જરૂરિયાત પડશે, જે તમારે તલાટી આગળથી લેવાનો રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ફોર્મ ભરવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે? 7/12/8, પછી આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ અને ખેડૂત મિત્ર પાક વાવેતરના દાખલાની જરૂરિયાત પડશે. ખેડૂત મિત્ર, આ ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે આ ફોર્મની પ્રિન્ટ કાઢી અને આ નકલ તમારી પાસે જ રાખવાની છે. ખેડૂત મિત્રો, જ્યારે સરકારશ્રી દ્વારા આ ચણા અને રાઈની ખરીદી કરવામાં આવશે ખેડૂત મિત્રો, ત્યારે તમને મેસેજ અથવા કોલ દ્વારા જાણ કરવામાં આવશે કે તમારો વારો આવ્યો છે. તમે તમારો ત્યારે ખેડૂત મિત્રો તમારે તમારો માલ લઈને તમારા નજીકના માર્કેટિંગ યાર્ડ ખાતે માલ લઈ જવાનો છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આવી રીતે આ બધી પ્રોસેસ હતી. તો કે ફોર્મ કઈ રીતે ભરવું, ચણા અને રાઈનો ભાવ કેટલો છે, આ ફોર્મ ક્યાં ભરવું, કેટલી તારીખ સુધી ફોર્મ ભરી શકાશે, તમામ માહિતી આજના વિડીયોમાં જણાવી છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.